સારામાં સારી ક્વોલિટીનું જીવામૃત બની જાય.
બરાબર.
ગોળ અને ચોખાનો જ ખર્ચો છે.
ખેડૂત મિત્રો, આપણે આવા ગાય આધારિત ખેતી કરતા હોય ખેડૂત મિત્રો, એવને માટે આ Dharaamrut organic ટ્યુબ લઈ અને આપણે આવ્યા છીએ ખેડૂત મિત્રો હાર્દિકભાઈની મુલાકાતે ગોંડલ મહુવિયા ગામે, જ્યાં આપણે ગાય આધારિત ખેતી પોતે કરી રહ્યા છે અને આ મેન્યુફેક્ચર પોતે કરી રહ્યા છે. એડવાન્સ Jivamrut tub છે એ ધરામૃત કંપનીનું, એ પોતે મેન્યુફેક્ચર કરે છે. આપણે એમની મુલાકાતે આવ્યા છીએ. આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ગાય આધારિત ખેતી કરવી હોય જેને, એના માટે આ બેસ્ટ વિડીયો રહેશે ખેડૂત મિત્રો. અને જેને ઓર્ગેનિક પૂરેપૂરી માહિતી લઈએ છે, જેને કોઈએ ક્યારેય કર્યું જ નથી organic kheti, તો એમને આ બેસ્ટમાં બેસ્ટ આ સોલ્યુશન છે કે આપણે એને કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર કે દવાનો ઉપયોગ કરવો નહીં પડે અને આ એડવાન્સ જીવામૃત ટ્યુબથી પ્રાકૃતિક ખેતી થઈ શકશે અને આપણી જમીન તંદુરસ્ત રહેશે અને ઉપજાઉ રહેશે અને એના ભાવ પણ સારા મળશે ખેડૂત મિત્રો. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
સૌપ્રથમ તો નમસ્કાર તમારી ચેનલના દર્શક મિત્રોને તેમજ ગુજરાતના તમામ ખેડૂતોને.
જી જી
હું હાર્દિક પટેલ, Dharaamrut organic અમારું ફર્મનું નામ છે.
જી જી
અમે લોકો ગાય આધારિત ખેતીને પ્રમોટ કરીએ છીએ.
જી
ઘણા બધા ખેડૂતો અમારી સાથે જોડાઈને,
હા
નાનાથી લઈને મોટા ખેડૂતો ઘણી વખત બેરલમાં, ઓપન બેરલમાં જીવામૃત બનાવતા હોય છે.
જી જી
જે લોકો પછી આગળ આગળ જતાં જતાં જ્યારે એમને સમજાય કે ભાઈ ઓર્ગેનિક પદ્ધતિ દ્વારા ગાય આધારિત ખેતી કરવી એકદમ સહેલી અને સરળ પણ છે અને એનું રિઝલ્ટ ખરેખર બહુ સારું આવે છે વિધાઉટ ખર્ચ વગર, ત્યારે એ લોકો ધીમે ધીમે હવે પોતે ઓર્ગેનિક Dharaamrut organic ટ્યુબનું ખરીદી પણ કરી રહ્યા છે.
જી હા હમ જી હા
તો એ ટાઈમે અમારી એ જવાબદારી બને કે કોઈ પણ અમારી પ્રોડક્ટ હોય તો બને ત્યાં સુધી વધુ ને વધુ એ પ્રોડક્ટને સારી કેવી રીતે કરવી.
જી હા
તો જેનાથી અત્યાર સુધી તમારા પણ ઘણા દર્શક મિત્રોએ જોયું હશે કે આપણી અલગ અલગ પ્રકારની ઘણી બધી ટ્યુબો આવે છે, જેમ કે બ્લુ કલર હોય છે, સ્કીન કલર હોય છે, જે હવે અમે એમાં પણ વધારે પણ સારું અપડેશન લાવી રહી લાવ્યા છીએ કે એ જે ટ્યુબો હતી એ બધું અત્યારે પણ અવેલેબલ જ છે.
જી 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 હા હમ
એ ટ્યુબમાં પાંચ વર્ષની ગેરંટી હતી.
જી હા
હવે આ અમારી નવી બ્લેક કલરમાં ટ્યુબ આવે છે, જેની થિકનેસથી માંડીને બધી રીતે વાત કરું તો એ એકદમ સ્ટ્રેન્થ એની સારી હોવાથી અમે સાત વર્ષની ગેરંટી આપીએ છીએ.
જી જી બરાબર હા
જેથી કરીને આપણો કોન્ટેક્ટ તો આની પહેલાં પણ થયો હતો.
જી હા
એટલે ઘનશ્યામભાઈ ખાસ તો છે ને અમારી બેગમાં પાછું મેં બહુ ધરખમ માત્રામાં નવું અપડેશન લઈ આવ્યા છીએ અમે.
જી હા
અમારી Dharaamrut organic કંપની છે એ અમારો ઉદ્દેશ તો એવો જ હોય કે ભાઈ જેટલું બને ને એટલું અમારી પ્રોડક્ટમાં અમે નવું નવું અપડેશન કરીએ અને ખેડૂતોને છે ને જેટલી વધારે સહુલિયત પડે અને સર્વિસની બાબતમાં તો તમને ખ્યાલ જ છે અમારી, બરાબર.
જી ખબર છે. હા
પણ હજુ છતાં પણ અમારી સતત જાગૃતતા એવી જ હોય કે ભાઈ ખેડૂતોને જેટલી વધારે સહુલિયત પડે ને સારી પ્રોડક્ટ મળે એટલા માટે અમે સતત નવું અપડેશન કરતા હોય. તો આજે હું તમને અમારા નવા અપડેશન વિશે જ બધી માહિતી આપવાનો છું.
જી. સૌ પ્રથમ તો અમારા ખેડૂત મિત્રો છે એને મારે ખાસ જણાવવાનું કે તમે એક ખેડૂત છો, તો તમે જ્યારે આપણે ખેતી કરતા હતા, તમારે organic kheti શરૂઆત કરવી હતી, તો તમને એવો વિચાર કેવી રીતે આવ્યો હતો કે આપણે આ Dharaamrut tub નામની કંપની બનાવી અને આ ટ્યુબનું ખેતી કરી અને બધા લોકો સુધી પહોંચાડવી, તમને એવો વિચાર કેવી રીતે આવ્યો હતો?
જી, સૌ પ્રથમ તો ઘનશ્યામભાઈ, હું છે ને છેલ્લા દસ વર્ષથી ખેતી સાથે સંકળાયેલો છું, બરાબર.
જી હા,
હવે વસ્તુ એવી થઈ કે ભાઈ શરૂઆતના બે ત્રણ વર્ષ તો છે ને ટૂંકમાં જે પરંપરાગત મારા પિતાજી ખેતી કરતા એ જ રીતે હું પણ કરતો, પણ આજે નવું નવું જાણવાની, જોવાની, શીખવાની સતત આપણને ખેવના હોય, એટલે મને ખ્યાલ આવ્યો કે ભાઈ ગાય આધારિત ખેતી કરવી એ થોડીક અનુકૂળ બની શકે, કેમ કે અમારે હા ખર્ચા વગરની.
જી બની ખર્ચા વગર. હા
અને પછી આગળ જતાં મેં જોયું કે ભાઈ ગાય આધારિત ખેતી ઘણા બધા મારી આજુબાજુના ખેડૂતો ગાય આધારિત ખેતી કરીને પોતે ખેતીમાં સફળ થયેલા, એટલે મેં એ નક્કી કર્યું કે ભાઈ આપણે ગાય આધારિત પરંપરાગત ખેતી અપનાવવી છે.
જી હા જી હા,
પછી મેં એવું કર્યું કે ભાઈ આજથી સાત વર્ષ પહેલાં બેરલમાં ખુલ્લામાં મેં જીવામૃત બનાવતો, બેરલમાં, હા, અને એનું રિઝલ્ટ સારું આવતું, એમાં ના નહીં.
બરાબર. બેરલમાં. જી હા હા
પણ પ્રશ્ન એ થતો કે ચાર પાંચ એવા મુદ્દા હતા કે જે વસ્તુથી છે ને મને આમ એકદમ ત્રસ્ત થઈ ગયો કે ભાઈ એક તો છે કે એમાં છે ને બેરલમાં તમે હું જીવામૃત બનાવતો ને એટલે એક અઠવાડિયે બસો લીટરની જ માત્રામાં મળે, જેથી કરીને મારે જ આપણે આ જે બલ્કમાં પાવવું હોય ખેતરમાં માટીમાં તો એ શક્ય ના થાય બેરલમાં ખુલ્લામાં.
જી હા, બલ્કમાં. હા હા, ન થતું, બરાબર.
બીજું એ કે એ જીવામૃત બની ગયા પછી બેરલમાં જીવામૃત બનાવતા હોય તો એને ગાળવું પડે, બરાબર, ડ્રીપમાં ચડાવવા હોય કે કાંઈ પણ એમાં ગાળવું ફરજિયાત છે.
હમ ગાળવું પડે, બરાબર. ગાળવું પડે,
ત્રીજું એ કે એમાંથી એટલી દુર્ગંધ આવતી ને કે મારા ખેત મજૂરો જે કોઈ હતા એ લોકો તો એ ટૂંકમાં એ હાથ અડવા પણ તૈયાર નહોતા, એટલે હું જાતે કરતો.
બરાબર. હા,
પણ પછી પ્રશ્ન છતાંય એટલા આવતા કે એટલી દુર્ગંધ આવતી ને કે ભાઈ જ્યારે ટૂંકમાં રોજે એને છે ને ત્રણ વખત ફરજિયાત હલાવવું પડે, એ પણ એક મુદ્દો જ છે.
હલાવવું પડતું હોય. હા જી
અને એ દુર્ગંધના હિસાબે થોડુંક મને એમ થયું કે હજી આમાં નવું ઇનોવેશન કરીએ, એટલે મેં થોડુંક જોયું કે ભાઈ આ ટાઈપના beg હોય છે, એટલે મેં ખુદે પોતે સાત વર્ષ પહેલાં beg બીજેથી લીધે ખરીદી કરી.
જી, હમ ખરીદી, બરાબર.
પ્રશ્ન એવો થતો કે એ beg છે ને આખે આખી ફીટ હતી, ફિક્સ પ્રેસથી ફિટ કરેલી હતી.
હા હા, ફીટ ફીટ કરેલી. હા
હવે એમાં એવું થયું કે એ બેગમાં છ સાત મહિના મેં વ્યવસ્થિત યુઝ કર્યો.
જી,
ધીમે ધીમે મને ખબર પડી કે બેગની નીચેની સપાટી ઉપર કમ્પ્લીટ છે ને જામ થતું જતું હતું.
નીચે સપાટી ઉપર.
હા, એટલે હું જોતો હતો, માર્કિંગ કરતો હતો કે તું આ વસ્તુ તો એકદમ beg ભરાઈ જશે પછી શું કરશું એમ.
હા જી હા,
પછી બે ત્રણ જગ્યાએથી લીકેજ થયું એ બેગમાં ઉંદરને કારણે, અને મેં સોલ્યુશન કરવાની ટ્રાય કરી તો એ સોલ્યુશન ના થયું.
ઊંધા નાખા. બરાબર.
એટલે પછી સ્વાભાવિક છે કે મને એમ થયું કે ભાઈ હું પોતે આ વસ્તુમાં કંઈક ઇનોવેશન થઈ શકે તો કરું.
કરવું. બરાબર.
એટલે મેં શું કર્યું કે આખે આખી બેગમાં ક્યાંય પણ જગ્યાએ પ્રેસથી ચોંટાડેલી કે સિલાઈ કરેલી બેગ ના બનાવી.
બરાબર.
મેં પોતે છે ને એસએસના નટબોલથી સિલાઈ કરીને કમ્પ્લીટ કરેલી, જેથી કરીને હવે એ બેગને છે ને હું દર બે અઢી વર્ષે છે ને આખે આખી બેગ ખાલી કરી નાખું, બરાબર.
બરાબર બનાવી. ઓકે. હા હા
પછી એ બેગને ખોલીને ગમે ત્યાંથી દસથી પંદર નંગ નટબોલ ખોલીને એ આખે આખી બેગમાં અંદરથી કમ્પ્લીટ પાણીથી સાફ કરીને એ બધું કાઢીને પાછા નટબોલ જોડી દઉં, એટલે બેગ જેવી પેલે પેલી વખત નવી હતી ને એવી ને એવી નવી થઈ જાય, બરાબર.
બરાબર. હા, નવી થઈ જાય. બરાબર. અપડેટ. હા,
એટલે આ સિસ્ટમ અમે ચાલુ કરી ને હવે અત્યારે લગભગ ગુજરાતના કોઈ પણ ક્ષેત્ર એવું નહીં હોય કે જ્યાં આપણી હારે જોડાયેલા ખેડૂતો ના હોય.
ના,
હા, લગભગ દરેક ગુજરાતના પ્રાંતમાં બધા ખેડૂતો આપણી સાથે સંકળાયેલા છે, બધા બહુ સારી રીતે ખેતી કરે છે અને ઘણા બધા ખેડૂતોના ફોન આવતા હોય છે.
બરાબર. હા હા બરાબર.
હવે અમે એમ જ કહીએ છીએ કે તમે ભાઈ ત્રીસ ચાલીસ કિલોમીટર ભલે જવું પડે, પણ તમારી પાસે જો ગાય છે, બધા સંસાધનો છે, તો તમે પહેલાં કોઈ પણ ખેડૂતને તમે ચેક કરી આવો કે ભાઈ તમે ત્યાં જોઈ લો કે કેવી રીતે કરવું, તો એમને વધારે માહિતી મળે.
બરાબર. હમ છે. જી, બરાબર. હા,
એટલે એવી રીતે ખેડૂતોનો બહોળો વર્ગ હજુ અમારી સાથે રોજે રોજ જોડાતો જાય છે.
જોડાતા જાય.
હા જી
બરાબર. હવે અમારા ખેડૂત મિત્રો છે એને આ પરચેસ કરવી હોય તો એના માટે આપણે કેવી કઈ કઈ ફૂટની, કેટલા લંબાઈની, કેટલી ફૂટની આપણે અવેલેબલ છે આપણી પાસે આપણી આ નવી તમે જે અપડેટ કર્યું એમાં?
જી. એમાં જે નાના પ્રમાણથી લઈને નાના ખેડૂતો માટે પણ સુવિધા છે કે ભાઈ કોઈ પાસે બે એકડ પાંચ એકડ સુધીની ખેતી છે તો હંધાઈથી નાનામાં નાનું યુનિટ છે દસ ફૂટ લંબાઈ પાંચ ફૂટ પહોળાઈ, એ યુનિટ પણ આપણી પાસે છે કે જે સાવ એક ગાય રાખતા હોય અને ચાર પાંચ વીઘા ખેતી કરતા હોય, બે એકડ જેટલી ખેતી હોય, એના માટે દસ ફૂટ લંબાઈ પાંચ ફૂટ પહોળાઈ આ બધાયથી નાનું યુનિટ છે, એકદમ બેસ્ટ રહેશે અને સુપર રિઝલ્ટ આવે છે.
જી જી. પહોળા. હા. જી જી. હા હા બરાબર. જી. બરાબર. ઓકે.
ઘણી બધી જગ્યાએ બધા પ્રાંતમાં ખેડૂતો યુઝ કરે જ છે.
બરાબર.
પછી મોટા મોટામાં વાત કરું તો કદાચ કોઈ ખેડૂતને એમ કહે કે ભાઈ મારે પચાસ ફૂટ લંબાઈવાળી બેગ જોઈએ છે જેમાંથી રોજનું પાંચસો લીટર પ્રોડક્શન થાય તો પણ અવેલેબલ થઈ જાય.
જી. ઓકે. હા. જી હા.
મારે અમારે પોતાનું જ મેન્યુફેક્ચર છે, બધું પોતે જાતે જ કરીએ છીએ અને જાતે જ સપ્લાય પણ કરીએ છીએ.
બરાબર. ઓકે. બરાબર. ઓકે. હા.
આપણે ટૂંકમાં સમજો ને કે ખેડૂતો અત્યાર સુધીમાં સો ફૂટ લંબાઈવાળી બેગ ખેડૂતો યુઝ કરે છે આપણી.
જી. બધા ખેડૂત મિત્રો એમ કહેતા હોય કે તમારે ફિટ કરવા, તો આપણે ફિટ કરવાનું કઈ રીતે અમે પ્રોબ્લેમ ખેડૂતોને રહેશે?
આખી બેગમાં ઇન્સ્ટોલેશન બધું ભેગું જ આવે, ફિટિંગ કરેલી જ બેગ આખી આવે.
ભેગું જ આવે. બરાબર. જી.
ખેડૂતોને બોક્સમાંથી કાઢીને પાથરી દેવાની, ફિટિંગ બધું ભેગું આવશે ને એ પણ બધું ફિનોલેક્સ કંપનીનું આવશે.
હમ જી. ઓકે.
આપણે સાદું નથી વાપરતા, ફિનોલેક્સ કંપનીનું પાઇપ વગેરે બધું જેટલું છે, એલ્બો વગેરે એ બધું પોતે ચોંટાડેલું જ આવશે.
હા. જી હા.
ખેડૂતોને એ બધું ડાયરેક્ટ છે ને યુઝ જ કરવા માંડવાનું છે.
ઓકે. તો હવે અમારા ખેડૂત મિત્રોને તમારી જ ખેતીમાં આપણે મરચીને એવું કરેલું છે, તો અમારા દર્શક મિત્રોને બતાવો કે.
જી હા જી, આ અત્યારે અમારી મરચી છે.
જી.
આ એક મહિના જૂની મરચી છે, તમે જોઈ શકો છો.
હમ હમ બરાબર.
અત્યારે
હવે હાર્દિકભાઈ, આપણે આ એડવાન્સ જીવામૃત ટ્યુબનું છે, એ આપણે એડવાન્સ જીવામૃત ટ્યુબનું પાણી કેટલી વાર આપણે આ મરચીમાં આપ્યું છે?
આમાં એડવાન્સ જીવામૃત મેં એકવાર જ હજુ આપેલું છે, ત્રણ વખત પાણીનું પિયત કરેલું છે.
હા હા બરાબર.
પણ તમે જોઈ શકો છો કે આ કેટલી લીલી છે, તમે આખી આખી, બરાબર.
હા, લીલી. બરાબર.
આના ફૂલ તમે જુઓ, બરાબર.
હા હા હા
અને આમાં એક પણ રૂપિયાની મેં ફર્ટિલાઇઝર, ખાતર અથવા પેસ્ટિસાઇડ દવાનો હજુ સુધી ઉપયોગ કરેલો નથી.
હા નથી.
અને આગળ પણ છેલ્લા પાંચ વર્ષથી આપણા ખેતરમાં આપણે કેમિકલવાળી એક પણ વસ્તુ વાપરતા નથી.
બરાબર. જી. નથી. બરાબર.
કદાચ મરચી હોય, કપાસ હોય, કંઈ પણ પાક હોય.
હા, બરાબર. હવે આમાં અમારા ખેડૂત મિત્રો ઘણા બધા નવા છે, જેને આવી જીવામૃત ટ્યુબ કે organic kheti જ નથી કરી, તો એને ખાતરની ડીએપી યુરિયા બહુ જ જરૂર પડતી હોય, તો એને એ બિલકુલ નાબૂદ કરવું હોય તો એના માટે શું પ્રોસેસ કરવી પડે?
જી હા હા, જીવામૃત બેસ્ટ ઉપાય છે.
બરાબર.
જીવામૃતને લીધે શું થાય કે જીવામૃતની અંદર જેટલા સૂક્ષ્મ તત્વોની જરૂર છે બધી બધા કન્ટેન્ટ મળી જાય છે.
બરાબર.
વસ્તુ એવી હોય કે શરૂઆત તમે કરો છો પ્રાકૃતિક ખેતી કરવાની, તો તમારે શરત એટલી હોય કે શરૂઆતમાં જ બલ્કમાં તમે જેટલું બને એટલું વધુમાં વધુ જીવામૃત ખેતરમાં તમે માટીમાં આપો ને એટલે ફટાફટ એની તાસીર બદલે, બરાબર.
હમ આપવાનું. હા હા બદલે. બરાબર.
હવે વસ્તુ એવી થાય કે એટલે તો અમે beg આપીએ છીએ અને અમે પૂરેપૂરી એ જવાબદારી લઈએ છીએ કે ભાઈ બેગની જવાબદારી પ્રોપર અમારી છે. જે ખેડૂત beg ખરીદી કરે છે, અમારી એ જોડાય છે, એમની પોતાની જવાબદારી એટલી જ રહેશે કે ભાઈ એને જેટલું બને એટલું વધુમાં વધુ જીવામૃત રોજનું રેગ્યુલર ડેઇલી સો લીટર પ્રોડક્શન હોય તો સો લીટર, બસો લીટર હોય તો બસો લીટર, પાંચસો હોય તો પાંચસો, એટલું વધુમાં વધુ કાઢીને તમારે તમારા ખેતરની માટીમાં આપવાનું ચાલુ કરી દેવું, જેથી કરીને એમનું છે ને રિઝલ્ટ ફટાફટ આવવા માંડે.
બરાબર. હમ જી. હા હા બરાબર. તો અમારે ખેડૂત મિત્રોને એમાં ખર્ચ કેવો લાગે? ખર્ચ જે આપણે રાસાયણિક કરતા હોય એનાથી ઓછો થાય કે?
જે ખેડૂત પાસે પોતાની ગાય છે એમને ખાલી ગોળ અને ચોખા સિવાયનો કંઈ પણ ખર્ચ છે નહીં.
હમ હા નહીં. ઓકે.
હા, આરામથી બહુ સારામાં સારી ક્વોલિટીનું જીવામૃત બની જાય.
હા બરાબર.
ગોળ અને ચોખાનો જ ખર્ચો છે, એ પણ વેસ્ટેજ ક્વોલિટીનું લેવાનું હોય કે ભાઈ એવું નથી કે બહુ સારી ક્વોલિટી વાપરવી કે આ તે, બરાબર.
બરાબર. જી જી. સારી વસ્તુ. હા હા હા
સાવ વેસ્ટેજ ક્વોલિટીનું લેવાનું અને રેગ્યુલર યુઝ કરે એટલે એમને વગર ખર્ચે પ્રાકૃતિક ખેતી થાય થાય ને થાય જ.
ઓકે.
અને લગભગ બધા પ્રાંતમાં ગુજરાતના ખૂણે ખૂણાના ખેડૂતો અમારી સાથે જોડાયેલા છે અને અત્યારે ઓલરેડી અમુક જગ્યાએ લોકો કાર્યરત છે, ઓર્ગેનિક પદ્ધતિથી ખેતી કરવા મંડી પડ્યા છે અને અમુક લોકોને પ્રોપર organic kheti ઉપર આવી ગયા છે જે વિધાઉટ ખર્ચે પ્રોપર ગાય આધારિત ખેતી કરે છે અત્યારે ઓલરેડી.
હા બરાબર. બરાબર. જી. હમ બરાબર. અને એનાથી બીજું આપણે આ એડવાન્સ જીવામૃત વાપરવાથી બીજા શું શું ફાયદા થાય છે આપણે?
એડવાન્સ jivamrit tub વાપરવાથી એક તો તમારી માટીમાં છે ને અળસિયાનું પ્રમાણ બહુ સારી માત્રામાં વધી જશે.
બરાબર.
જેવી રીતે તમે વર્મી કમ્પોસ્ટના બેડ જોયા જોયા હશે, અમુક ટાઈમ એવો આવશે કે તમારા ખેતરની માટીમાં તમને રૂબરૂ દેખાશે કે ભાઈ આમાં અળસિયાનું પ્રમાણ તમે નરી આંખે જોઈ શકો ને એટલા પ્રમાણમાં બહુ સારા સારી માત્રામાં વધી જશે.
બરાબર. હા જી. બરાબર.
બીજા નંબરમાં એ કે ખેડૂતો બાગાયત કરતા હોય, કોઈ પણ પાક હોય, એમાં એની જે પેદાવાર હોય ને એટલી ટૂંકમાં સારા પ્રમાણમાં બહોળી થઈ જાય કે ખેડૂતોને ખબર પડી જાય કે ભાઈ આપણે આની કરતાં કેમિકલ ખેતી કરતાં એની કરતાંય સારી ઉપજ આવે છે.
હા જી હા જી
આ પણ અમે જોયેલું છે અને ખેડૂતોના બહુ સારા આશીર્વાદ મળે છે અમને કે ભાઈ બાગાયતમાં સમજો તમે અમારા ઘણા ખેડૂતોને તો તમે જ રૂબરૂ મળીએ એવા છો, આંબાનો બાગ હોય એવા તમારે તે એ બાજુ નવસારી બાજુ ઘણા લોકો છે, સુરત બાજુ, બારડોલી બાજુ, પછી નાના મોટા જે શાકભાજીની ખેતી કરવાવાળા છે જે અમારી સાથે જોડાયેલા છે, તમને બધી માહિતી છે જ કે ભાઈ કેવી રીતે ખેડૂતો ખરેખર ખેડૂતોને છે ને ખાલી થોડુંક માર્ગદર્શનની જરૂર છે.
બરાબર બરાબર. હા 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 આવ હા બરાબર. હા હા જરૂર છે. બરાબર.
બાકી ખેડૂતોને ખબર છે કે ભાઈ કેવી રીતે કેમ કરવું ને, પણ ખેડૂતોને એક કોઈ ખાલી આંગળી ચીંધી દે ને એટલે ખેડૂતો બધું કરી જ શકે સો ટકા.
હા બરાબર. હા, અને એવું આપણે કોઈ પણ પાક હોય એમાં યુઝ કરી શકાય ને એવું?
કોઈ પણ પાક આપણે આપણી માટી જે હતી બરાબર, એ જે ધીમે ધીમે બંજર જમીન થતી જાય છે એને આપણે પાછી ઉપજાઉ જમીન તરફ બનાવવાની છે.
હા, એને થઈ ગઈ. હા છે. બરાબર બરાબર.
એટલે આ બધી વસ્તુ માટે આપણે આપણી જમીનને ફરીથી ફળદ્રુપ કરવા માટે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડે, ગાય આધારિત ખેતી કરવી જ પડે, તો જ આપણો મોલ સારો થાય.
જી હા
અને આપણે આના લીધે બીજો ફાયદો એ થાય કે એક રીતે તમે જોવા જાઓ ને તો અમે આપણે છે ને ખેડૂતો પહેલાં જેટલા પણ ખેડૂતો હતા ને ત્રીસ વર્ષ ચાલીસ વર્ષ પહેલાં હરેક ખેડૂત પાસે ગાયો હતી.
જી બરાબર. હા,
હવે શું થયું કે ગાય ગાય રહી નહીં, ગાય કોઈને રાખવી નથી, જેના લીધે ખેડૂતોને ફરજિયાત બહારથી ખાતર લેવું પડે, દવા લેવી પડે.
ગાય રહી ગાય રાખી લાવવું લાવવું પડે.
હવે અત્યારે ખબર છે કે જેની પાસે ગાયો છે ખેડૂતો ગાયના ગૌમૂત્રમાંથી છટક દવા છંટકાવનું કરી શકે, ગાયની છાશમાંથી બની શકે, ગાયના છાણની રાખમાંથી બધું થાય છે, બધાને બધી ખબર છે.
બરાબર બરાબર.
પણ ગાયો ઉપલબ્ધ ના હોવાથી ખેડૂતોને ફરજિયાત ખર્ચો કરવો પડે છે.
જી
હું તો એમ કહું છું કે જે ખેડૂતો પાસે બેગ છે એ ઓલરેડી હવે ગાયો લેતા થઈ ગયા, પાછા ગાયો રાખતા થઈ ગયા, બરાબર.
થઈ ગયા થઈ ગયા એક. હા
એટલે ગાયોનું પણ સંવર્ધન થાય, ખેડૂતો પાછા ફરીથી આપણી વૈદિક પરંપરા મુજબ જે ખેતી હતી એ તરફ પાછા વળે અને આપણી માટી એમ કહેવાય કે માં પાછી આપણી માટી ફળદ્રુપ થાય, બરાબર.
હા થઈ જાય છે. બરાબર. હા હા વળે માં એ પણ ફળદ્રુપ રહે.
અને એ પાછી જેમ પહેલાં સોનું જ ઉગા માટી પહેલાં પણ સોનું જ ઉગાડતી, એમ હજુ પણ પાછી સોનું ઉગાડતી થઈ જાય.
જી થઈ જાય Dharaamrut organic ટ્યુબ વાપરવાથી.
જી હા,
બરાબર. હવે આમાં જે આપણે પ્રોસેસિંગ છે એ અમારા ખેડૂત મિત્રોને જણાવી દો, આપણે આમાં શું શું મિક્સ કરવાનું?
આ છે ને આખું બેરલ આવે.
જી
આ બેરલ છે ને ખેડૂતોએ પોતાનું બેરલ જોઈન્ટ કરવાનું, બાકી પ્લમ્બિંગ મટીરિયલથી માંડીને બેગથી માંડીને બધી વસ્તુ ભેગી જ આવે, કમ્પ્લીટ આવે.
બરાબર, સાથે આવે. ઓકે.
આ બેરલમાં આ છે ને બેગની હું વાત કરું તો આ વીસ ફૂટ લંબાઈ છે, પાંચ ફૂટ પહોળાઈ છે.
પહોળાઈ છે.
આમાં ટોટલ છે ને આવા પહેલી વાર ભરતી વખતે ખેડૂતોએ બસો લીટરના બાર બેરલ ભરી દેવાના, બસો બસો લીટરના બાર બેરલ.
જી બસો લીટરના બાર બાર. હા હા
કેપેસિટી તો આની પાંત્રીસો લીટરની આવે, બેગની અંદર પાંત્રીસો લીટર સ્લરી આરામથી સમાઈ જાય, પણ હું ચોવીસો લીટર જ ભરાવું છું.
જી. સમય જાય.
એનું કારણ છે હજાર અગિયારસો લીટર ખાલી રાખું છું, કેમ કે ભર્યા પછી બહુ જ ઝાઝા પ્રમાણમાં એમાંથી ગેસ બને છે, એટલે એ ગેસ વ્યવસ્થિત મેન્ટેન થાય અને બેગને સા બહુ લાંબા સમય સુધી કાંઈ ના થાય એટલા માટે આપણે ચોવીસો લીટર ભરી ભરવાની.
બરાબર. ગેસ બનતો હોય. જી. હા, બરાબર.
આ એક બેરલનું હું તમને માપ કહું ને તો એમાં હોય આઠ કિલો ગાયનું છાણ, દસ લીટર જેટલી છાશ ખાટી અને જેટલી જૂની હશે ને એટલી વધારે ફાયદો થશે, ચૌદ લીટર જેટલું ગૌમૂત્ર, અડધો કિલો જેટલા ઝાડ પાનના વનસ્પતિના પાંદડા અથવા તો અમે નિંદામણ પણ નાખીએ છીએ, સાડા ત્રણ કિલો ગોળ, દોઢ કિલો બાફેલા ચોખા, જે અમે પાંચસો ગ્રામ ચોખાને બાફીએ એટલે જે ઓહામણ થાય એ દોઢ કિલો આસપાસ થઈ જાય એ, અને બાકીનું બધું પાણી.
હા જી. સા વધારે ફાયદો, બરાબર. જી. હા, વનસ્પતિ. હા, એ પણ નાખી દે. હમ જી. હા, પણ
સાત વસ્તુ અમે બસો લીટરના બેરલમાં ભરી દઈ.
નાખી.
અહીંથી આ વાલ ઓપન કરીએ.
અને પહેલી વાર કેટલા કીધા બેરલ આપણે?
પહેલી વાર બેગ ભરતી વખતે એવા મેં જે એક બેરલનું માપ કીધું એવા બાર બેરલ ભરી દેવાના, બરાબર.
બાર. ઓકે, બાર પહેલા. હા,
પછી પછી તમારે છે ને બેક્ટેરિયા અને કલ્ચર અમે જ ભેગું મોકલીએ છીએ, ખેડૂતોને કાંઈ કરવાનું નથી.
ઓકે,
એ કલ્ચર અને બેક્ટેરિયા અહીંથી અલગ કનેક્શન હોય એમાં અંદર વયું જાય, બરાબર.
અંદર નાખવાના, બરાબર.
ત્રીસ દિવસ સુધી પહેલી વાર કંઈ કરવાનું નથી.
નથી. હા
એકત્રીસમાં દિવસે તમારું જીવામૃત કમ્પ્લીટ થઈ ગયું હશે આપોઆપ.
જી. હા,
અને એક વસ્તુ હું કહેતા ભૂલી જાઉં છું કે આ બસો લીટરના બાર બેરલ ભર્યા પછી અડતાલીસ કલાકમાં ત્યાંથી ગેસ નીકળવાની શરૂઆત થઈ જશે.
ઓકે. હા, અહીંયાથી ગેસ નીકળશે, બરાબર.
હા, બરાબર.
હા,
અને તમારે ત્રીસ દિવસ વેઇટ કરવાનો. એકત્રીસમાં દિવસે રોજનું, જો તમારી પાસે વીસ ફૂટ લંબાઈ પાંચ ફૂટ પહોળાઈવાળી બેગ છે તો રોજનું બસો લીટરથી લઈને અઢીસો લીટર સુધીનું પ્રોડક્શન ચાલુ થઈ ગયું.
સ્લરી નીકળવા મળે,
એક એકરે ખેડૂતોએ પંદર દિવસમાં એક વખત એક એકરે બસો લીટરનો ઉપયોગ કરવો.
બરાબર.
આવું છ થી સાત વખત કરશે પછી આનું આ જીવામૃતનો એ પોતે છંટકાવમાં પણ ઉપયોગ કરી શકે, એમાં પણ બહુ સારો ફાયદો થશે.
હા હા હા, બરાબર. જી.
વનસ્પતિના પાન ઉપર જે ચૂઝિયા પ્રકારની જીવાતો બેસીને પાન ચૂસતી હોય એમાં બધી રીતે રાહત મળશે.
સુસ્તી હોય,
પણ શરૂઆતમાં છ થી સાત વખત માટીમાં જીવામૃત આપવું ફરજિયાત છે.
બરાબર છે, બરાબર.
હા, ત્યારબાદ છંટકાવનો પ્રભાવ સારો પડી શકે, બરાબર.
પડી શકે. હા, અને ત્યાં સુધી આપણે એને એકરે કેટલું આપવાનું?
એક એકરે બસો લીટર આપવું પંદર દિવસે એકવાર.
એક પંદર દિવસે એકવાર આપવાનું, બરાબર.
હા હા, મારે તો હું તમને કહું ને તો ડાયરેક્ટ જો અહીંયા છે ને, આવો હું તમને જીવામૃત કાઢી, જો ઘનશ્યામભાઈ હું તમને અત્યારે બતાવું ને તો જો આ જીવામૃત છે ને, હું ડાયરેક્ટ અત્યારે ડ્રીપથી જ આને ડ્રીપમાં વેન્ચુરીથી ડાયરેક્ટ ચડાવી દઉં છું અને મારી મરચી હોય, કપાસ હોય, બધી જગ્યાએ ડાયરેક્ટ ચડી જાય છે.
હા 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 હા, બરાબર. હા હા,
જો આ કેટલું એકદમ લિક્વિડ જેવું છે, તમે જોઈ શકો છો, બરાબર.
ચોખ્ખું હોય એમાં. હા, આમાં કોઈ પણ પ્રકારનું ગાળવું ન પડે.
કોઈ પણ પ્રકારનું ગાળવાની જરૂરિયાત નથી અને બને એટલું વધુમાં વધુ બલ્કમાં જ હું માટીમાં આપવાનું શરૂઆત તમે ખેડૂતો કરે,
હા હા, બરાબર. એમ નહીં, આપણે આમાં વધારે અપાઈ ગયું કાંઈ નુકસાન થાય ખરું?
એક પણ પ્રકારની એક ટકા સાઈડ ઇફેક્ટ નહીં થાય.
નહીં થાય, બરાબર, ઓકે.
નહીં. પછી તમે આ જોઈ શકો છો કે આખી બેગમાં નટબોલ્ટ મારેલા છે.
જી હા હા હા
આ એસએસના નટબોલ્ટ છે, બરાબર. અમે આને વ્યવસ્થિત પાછા ખોલીને બેગ આખી પહેલાં ખાલી કરીને વ્યવસ્થિત ગમે ત્યાંથી દસ પંદર નંગ નટબોલ્ટ ખોલીને બેગ આખી અંદરથી સાફ કરીને પાછા નટબોલ્ટ જોડી દઈ, એટલે પાછી બેગ થઈ ગઈ નવી.
બરાબર, હા હા બરાબર. નવી નવી થઈ જાય.
હા હા, બસ બેથી ત્રણ વર્ષે કરવી પડે.
સાફ કરવી હોય તો બે વર્ષે કરવી હોય તો કરી શકાય. હા, બે
એનું કારણ એ છે કે આપણે આમાં ગાયના છાણ મારફતે અમુક ટકા માટી, કાંકરા, ધૂળ જેવા પદાર્થો જવાની પૂરી શક્યતા હોય જ.
હા હોય જ છે, બરાબર.
એનું ફર્મેન્ટેશન ના થાય.
ના થાય,
એ છે ને બેગની નીચેની સપાટીમાં જામ થતું જાય, ધીમે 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 જામ થતું જાય.
જામ થતી હોય, જામ થતું હતું.
એટલે રોજ આપણે ધારો કે બસો લીટર કાઢીએ છીએ તો બસો લીટરનું બેરલ નાખીએ છીએ, એમાં આઠ કિલો ગાયનું છાણ નાખીએ છીએ, એટલે થોડી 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 માટી, કાંકરા જેવું જાય પદાર્થ.
જી
તો એ સાફ કરવા માટે બે ત્રણ વર્ષ જેવું તો કાંઈ વાંધો ના આવે.
હા
ત્રણ ચાર વર્ષ પછી છે ને તમારે એમ લાગે કે આ જામ થયું છે, એટલે અમે આ આખી બેગ ખાલી કરી નાખી અને અહીંથી નટબોલ્ટ ખોલીને સાફ કરીને પાછા નટબોલ્ટ મારી દે એટલે બેગ થઈ ગઈ નવી.
બરાબર, નવી થઈ જાય. ઓકે, સર.
જી.
હવે હાર્દિકભાઈ, આમાં આપણે ગેસનો પણ ઉપયોગ થાય છે?
જો ઘનશ્યામભાઈ, ગેસ વિશે હું વાત કરું ને તો ગેસ આમાં બહુ બહોળા પ્રમાણમાં નીકળે, પણ પ્રશ્ન એ થાય કે ખેડૂતો પછી શું થાય કે ગેસની સુવિધા હોય ને એટલે ખેડૂતો છે ને જીવામૃત સાઈડમાં કરીને ગેસ વધારે વધારેમાં વધારે ગેસ બનાવવા માટે શું કરશે કે વધુ ગાયનું છાણ નાખશે, જેથી કરીને જીવામૃતની ક્વોલિટી બગડી જાય.
જી હા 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 બરાબર, બગડી જાય.
એટલે બને ત્યાં સુધી છે ને અમે ગેસનો આગ્રહ રાખતા જ નથી, પણ ગેસ એમાંથી સો ટકા નીકળે એને એટલા માટે જ મારે ગેસનું આઉટલેટ પણ આપવું પડે, કેમ કે અંદર ગેસનો સંગ્રહ રાખતા નથી.
જી, આપવું પડે નથી.
હવે એ તમારે જોવો હોય તો એ તમે જોઈ શકો છો, જો તમને દેખાય છે કે આ કઈ રીતે ગેસ સળગે પણ છે, બરાબર.
જી જી
પણ કન્ટિન્યુઅસલી એટલા બધી ઝાઝી માત્રામાં ગેસ ના બને કે તમે માની લો કે ભાઈ એક ઘરનો ચૂલો કદાચ જગાવો હોય તો જગી જાય, ત્રણ ટાઈમની રસોઈ થઈ જાય, ચાર પાંચ વ્યક્તિ એક પરિવારમાં હોય તો એટલી રસોઈ થઈ જાય.
હા જી, જગી થઈ જાય.
પણ પછી શું થશે, પહેલી વાર આપણે બહુ બહોળા પ્રમાણમાં આઠ બેરલમાં એક હારે બાર બેરલમાં આઠ કિલો છાણ નાખ્યું, એટલે મેક્સિમમ મતલબ એંસી કે નેવું કિલો આપણે ગાયનું છાણ પહેલી વાર ભરી દીધું છે, જેને લીધે બહુ ગેસ થાય.
હમ બરાબર,
પછી એક મહિનો એનું ફર્મેન્ટેશન થઈ ગયું, એકત્રીસમાં દિવસેથી શું થવાનું, ખાલી બસો લીટર અહીંથી કાઢીએ લિક્વિડ, એટલે બસો લીટર જ ભરવાનું હોય, એમાં આપણે ખાલી આઠ કિલો જ ગાયનું છાણ નાખીએ છીએ.
હમ જી હમ
પછી એટલા બધો બહોળા પ્રમાણમાં ગેસ થાય નહીં, પછી થાય પણ એ બહુ નજીવી માત્રામાં હોય.
નહીં, ઓકે, થઈ, બરાબર
એટલે ગેસનો ઉપયોગ કરવો એવું બધું ફરજિયાત છે જ નહીં.
બરાબર. અને એના માટેથી આપણે ખાસ કરીને એમાં ભાર આપણે એનો માટે ભાર દેતા નથી, ભાર વધારે બરાબર.
નહીં નહીં, જીવામૃત ઉપર જ ખરેખર ઉદ્દેશ રાખવો. હા, કોઈ વ્યક્તિને ખાલી ગેસના પર્પઝથી બેગ જોતી હોય તો એમને પછી જીવામૃતની ક્વોલિટી આટલી સારી ના બને, એ ગોબર ગેસની રીતે આમાં બધું ભરી લે, બેગની અંદર બધું ભરે એટલે એને ઓનલી ફોર ગેસ જ નીકળે.
હા જી, ના બને. હા હા હા
પણ એમને એ બેગ છે ને પાછી મિનિમમ સમજો કે છ મહિના પછી પાછી સાફ કર, છ મહિને એકવાર બેગ સાફ કરવી પડે, એટલે પ્રોપર માત્રામાં સારી રીતે ગેસ નીકળે.
સાફ કરવી પડે. હા ગેસ, હા હા એ
એવા પણ ખેડૂતો છે ઘણા જે ગોબર ગેસ માટે ઉપયોગ કરતા હોય, પણ એમાં ખાતરની જે હું તમને જીવામૃતની ક્વોલિટી ના રહે.
બરાબર, ગેસ માટે ક્વોલિટી હોય એ ના એ ના થાય.
હા
ઓકે, સરસ, thank you. હવે અમારા ખેડૂત મિત્રોને જણાવો, આપણે અહીંયા આ જે થોડુંક લાગેલી છે, આપણે અહીંયા આ એક પ્રોબ્લેમ આવું અહીંયા આવ્યું છે, આ શું છે એને બતાવો.
હા, એ ઘનશ્યામભાઈ, હું તમને વાત કરું તો મેં શરૂઆતમાં જ કીધું હતું કે અમે આ બેગ ઉપર પૂરેપૂરું રિસર્ચ કરેલું છે.
જી,
જો અત્યારે આ બેગ આખી ભરેલી છે, અમે છે ને અહીંયા વ્યવસ્થિત રીતે હોલ પાડ્યો, બરાબર, ડિસમિસથી હાથે, અને પછી એને કમ્પ્લીટ અમે સોલ્યુશન કરવાની ટ્રાય કરી કે ભાઈ આમાં ક્યાંય લીકેજ રહેતું નથી ને.
હા હા, હમ હમ જાતે હાથે, હા નથી, હા હા
એટલે તમે અત્યારે જોઈ શકો છો કે આ બેગ ભરેલી છે ને આની અંદર હોલ છે, આટલી વ્યવસ્થિત રીતે પંચર થઈ જાય, આટલી સ્ટ્રેન્થ છે.
હા હા, બરાબર,
અમે આની આ ટૂંકમાં અમારે આ યુનિટ આખે આખું અમે છેલ્લા એક વર્ષથી એક્સપિરિયન્સ કરતા હતા કે ભાઈ આની સ્ટ્રેન્થ અમે માપેલી છે, પછી કે ભાઈ આના જેટલા લૂપ હોલ હતા બેગમાં કે ભાઈ ઉંદરને હિસાબે હોલ પડી જાય છે, લીકેજ થઈ જાય છે, તો એ ફટાફટ ખેડૂતોને તરત કેવી રીતે સોલ્યુશન થઈ જાય, તો એ બધું અમે આમાં કરેલું છે.
હા હા, બરાબર, હમ હમ સોલ્યુશન કેવી રીતે?
એટલે તમે આ જોઈ શકો છો કે ભાઈ આમાં કેટલું લીકેજ ફ્રી, એકદમ એર ફ્રી થઈ જાય.
બરાબર, પોતે પોતે તમે જ અહીંથી હોલ પાડીને ચેક કરી જોયું કે આમાં પછી અમે લીકેજ જાય છે કે નહીં.
હા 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 જી હા, એ તમે ખેડૂતોને જો બતાવી શકો કે જો આમાં એક પણ ટકા ક્યાંય અત્યારે લીકેજ નથી, બેગ આખી ભરેલી.
બરાબર બરાબર, ઓકે. હા, હવે હાર્દિકભાઈ, અમારા ખેડૂત મિત્રો જે આ પ્રાકૃતિક ખેતી જેને શરૂઆત કરવી છે, જેને organic kheti કહે છે, જેને ગાય આધારિત ખેતી કહેવાય છે, એને શરૂઆત કરવી છે, તો આ Dharaamrut organic tube છે એને મંગાવવા માટે શું?
કોઈ પણ ખેડૂતને બેગની ખરીદી કરવી હોય એ ડાયરેક્ટ અમારા કોન્ટેક નંબર છે અઠ્ઠાણું બે પચાસ બ્યાસી ચાર ચોર્યાસી તથા અઠ્ઠાણું બે અડતાલીસ ત્રણસો ત્રણ છન્નું, આ નંબર ઉપર ડાયરેક્ટ સંપર્ક કરીને મગાવી શકે છે.
જી જી જી
ગુજરાતના કોઈ પણ ખૂણે બેઠેલા ખેડૂતને અમે ડાયરેક્ટ ડિલિવરી કરીને આપી શકીએ છીએ બેગ, કોઈ પણ જગ્યાએ જોતી હોય મળી જશે.
જી, ઓકે ઓકે. ખેડૂત મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી, organic kheti, આ બધું એક જ છે. જે એને શરૂઆત કરવી હોય જે કોઈ ખેડૂત મિત્રોને, તો ડિસ્પ્લે ઉપર હાર્દિકભાઈનો Dharaamrut organic ટ્યુબનો જે કંપની છે એમનો ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, જે હાર્દિકભાઈ બોલ્યા એમાં સંપર્ક કરી અને મંગાવી શકો છો. અને ખેડૂત મિત્રો, આવા જ પ્રાકૃતિક ખેતીના વિડીયો જોવા માટે Krushi Vidhya ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા ખેડૂત મિત્રોને બીજા જે પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત કરી રહ્યા છે તેવા લોકોને આ વિડીયો શેર કરજો. જે મારા હરે કૃષ્ણ, જય ગૌ માતા.